નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ મે માસની જે પાંચ મોટી ભરતીની જાહેરાત છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં કુલ પોસ્ટની વાત કરીએ તો નેવું હજાર કરતાં પણ વધારે જગ્યાઓ પર ભરતી થવાની છે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, આઈટીઆઈ, બાર પાસ, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટ આ જે પાંચ મોટી ભરતીઓ છે તેમાં અવેલેબલ છે. સેલરીની વાત કરીએ તો સેલરી તમને એવરેજ પંચોતેર હજારની આસપાસ સુધી મળવાપાત્ર રહેશે. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને અડતાલીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, જે આ મે માસની પાંચ મોટી ભરતીઓ છે તેમાં એપ્લાય જરૂર કરી દેજો, ફોર્મ અવશ્ય ભરી દેજો, નહીંતર તમારો પછતાવાનો વારો આવશે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ મે માસની જે પાંચ મોટી ભરતીઓ છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું મે માસની જે પાંચ મોટી ભરતીઓ છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. મિત્રો, મે માસની જે પહેલી વેકેન્સી છે તે એલએન્ડટી કંપની દ્વારા બહાર પાડવામાં આવી છે. વેકેન્સીનું નામ છે એલએન્ડટી વેકેન્સી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે લાર્સન એન્ડ ટુબ્રો લિમિટેડ, એટલે કે એલએન્ડટી કંપની દ્વારા ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટો પર ભરતી થવાની છે, જેમાં manager, A G M, D G M, engineer, S R engineer, P N M foreman, executive supervisor, H R, I T trainee, assistant manager M multiple post પર ભરતી થવાની છે. તો એપ્લાય જરૂર કરી દેજો. અહીં ઓનલાઈન તમારે એપ્લાય કરવાનું રહેશે. ઓકે, એપ્લાય કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે ત્રેવીસ હજારથી લઈને પંચોતેર હજાર સુધીની આસપાસ સુધી. એજ લિમિટની વાત કરીએ તો અહીં અઢાર વર્ષથી લઈને પચાસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો કોઈપણ કેટેગરીમાંથી તમે આવતા હોય તો પણ કોઈપણ જાતની એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેતી નથી. બિલકુલ નિઃશુલ્ક તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો નો એક્ઝામ, ડાયરેક્ટ તમારું સિલેક્શન થશે, કોઈપણ જાતની એક્ઝામ લેવામાં નહીં આવે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શન તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે એલએનટીની જે ઓફિશિયલ વેબસાઇટ છે, કરિયરની વેબસાઇટ છે, ત્યાં પહોંચી જશો. ત્યાં તમારે વેકેન્સી સિલેક્ટ કરીને તેમાં તમારે પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે તમારે ફિલ કરી દેવાનું રહેશે. ત્યારબાદ જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ હોય બધા અપલોડ કરી દેવાના છે અને ફોર્મ સબમિટ કરી દેવાનું રહેશે. જ્યારે પણ તમને અગાઉનું નોટિફિકેશન મળે ત્યારે જે તે કાર્યવાહી કરવાની રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયેલું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું તમે વહેલું એપ્લાય કરશો એટલે વહેલી તમને જોબ મળશે. વાત કરીએ મે માસની બીજી વેકેન્સીની, તો આ વેકેન્સી છે તે મીશો દ્વારા બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે મીશો. મીશો દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે.
મીશોની જે ભરતી છે તેમાં પણ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં sales manager, assistant manager, associate, Android developer, ત્યારબાદ associate director, cluster head, database engineer, deputy manager, design lead manager, product manager, program manager, graphic designer, security engineer, S R associate officer, accountant, helper, delivery boy, packer અને પીકર એમ મલ્ટિપલ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. અહીં ઓનલાઈન તમારે એપ્લાય કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે અઢાર હજારથી લઈને પંચોતેર હજાર સુધી. એજ લિમિટની વાત કરીએ તો અહીં તમારા અઢાર વર્ષ એ પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ. મેક્સિમમ એજની કોઈ પણ લિમિટ આપવામાં આવેલી નથી. એપ્લિકેશન ફીની વાત કરીએ તો તમે કોઈ પણ કેટેગરીમાંથી આવતા હોય તો પણ તમારે કોઈ પણ જાતની એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો નો એક્ઝામ, ડાયરેક્ટ તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર pass, graduate, I T I, diploma, degree, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટ તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રમાણે ડોક્યુમેન્ટ તમારી પાસે હોવો જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, એપ્લાય કરવા માટેની રીત છે તે બધી સેમ છે, આપણે અગાઉ જોઈ ગયા છીએ અગાઉની વેકેન્સીમાં. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયેલું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું તમે વહેલું એપ્લાય કરશો એટલે વહેલી તમને જોબ મળશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ મે મહિનાની ત્રીજી વેકેન્સીની, તો આ વેકેન્સી છે તે ઇન્ફોસિસ કંપની દ્વારા બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે ઇન્ફોસિસ. પોસ્ટ નેમની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં Selenium developer, C R M manager, Java lead, program manager, data science consultant, technical architect, R P A developer, Apriso expert, L I M S expert, Pega consultant, Appian consultant, Appian developer, technician, helper officer, assistant and other post. આ સિવાયની પણ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એ મલ્ટિપલ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય મોડની વાત કરીએ તો અહીં તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે ચોત્રીસ હજારની આસપાસ સુધી. એજ લિમિટની વાત કરીએ તો અહીં તમારા અઢાર વર્ષ એ પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ. મેક્સિમમ એજની કોઈ પણ લિમિટ આપવામાં આવેલી નથી, એટલે કે તમારા અઢાર વર્ષ પૂર્ણ થઈ ગયેલા છે તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો કોઈ પણ કેટેગરીમાંથી આવતા હોય તો પણ તમારે કોઈ પણ જાતની એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો નો એક્ઝામ, ડાયરેક્ટ તમારું સિલેક્શન થશે, કોઈ પણ એક્ઝામ લેવામાં આવશે નહીં.
એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તમે એપ્લાય કરવાની જે રીત છે તે બધી સેમ છે, અગાઉની વેકેન્સીમાં આપણે જોઈ ગયા છીએ. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું તમે વહેલું એપ્લાય કરશો એટલે વહેલી તમને જોબ મળશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ મે માસની ચોથી ભરતીની, તો આ ભરતી છે તે એચડીએફસી બેંક દ્વારા બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે એચડીએફસી બેંક. પોસ્ટ નેમની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં rural portfolio officer, outreach officer, associate assistant, assistant accountant, clerk, H R manager, branch sales officer, branch manager, sales officer અને ઓફિસર, એટલે કે વેરિયસ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. તો એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય તમારે ઓનલાઈન કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે અઠ્યાવીસ હજારથી લઈને પાંસઠ હજાર સુધી. એજ લિમિટની વાત કરીએ તો આ ભરતી માટે તમારા અઢાર વર્ષે પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ. મેક્સિમમ એજની કોઈ પણ લિમિટ આપવામાં આવેલી નથી. એપ્લિકેશન ફીની વાત કરીએ તો કોઈ પણ કેટેગરીમાંથી તમે આવતો હોય તો પણ તમારે કોઈ પણ જાતની એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો નો એક્ઝામ, ડાયરેક્ટ તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો એની વન can apply, કોઈ પણ એપ્લાય કરી શકે છે. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ વાળા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો તમે? તો એપ્લાય કરવા માટેની જે રીત છે તે તમને સેમ છે, અગાઉની વેકેન્સીમાં આપણે જોઈ ગયા છે તે રીતે તમારે એપ્લાય કરવાનું રહેશે. વાત કરીએ અગત્યની તારીખોની તો starting date for apply online already start થઈ ગયું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું તમે વહેલું એપ્લાય કરશો એટલે વહેલી તમને જોબ મળશે. વાત કરીએ મે માસની પાંચમી ભરતીની, તો આ ભરતી છે તે ઇન્ડિયન ઓઇલ દ્વારા બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો એપ્રેન્ટિસ માટેની ભરતી છે, એમાં રિફાઇનરી ડિવિઝન માટે તમને પોસ્ટિંગ મળશે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો સત્તરસો ને સિત્તેર જગ્યાઓ પર ભરતી થવાની છે. એપ્લાય મોડની વાત કરીએ તો ઓનલાઈન તમારે એપ્લાય કરવાનું રહેશે. ઓકે એપ્લાય કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને જોબ મેળવી શકે છે. સેલરીની વાત કરીએ તો અગિયાર હજાર પાંચસો તમને સ્ટાઇપેન્ડ મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અહીં અઢાર વર્ષથી લઈને ચોવીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો નો એક્ઝામ, તમારા મેરિટના આધારે તમારું સિલેક્શન થશે. ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈને તમને તે જોબ મળશે. અગત્યની તારીખ. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, આઈટીઆઈ, ડિપ્લોમા, ડિગ્રી, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photograph, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે આ ઇન્ડિયન ઓઇલની જે વેબસાઇટ છે, ઓફિશિયલ વેબસાઇટ, ત્યાં પહોંચી જશો. ત્યાં તમારે એપ્રેન્ટિસશીપની જે પોર્ટલ છે ત્યાં જવાનું રહેશે. તેમાં તમારી વેકેન્સી સિલેક્ટ કરીને તેમાં તમારું પર્સનલ એજ્યુકેશન ડિટેલ છે તેમાં ફિલ કરી દેવાનું રહેશે. ત્યારબાદ જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ હોય બધા અપલોડ કરી દેવાના રહેશે અને ફોર્મ સબમિટ કરી દેવાનું રહેશે. જ્યારે પણ તમને નોટિફિકેશન મળે ત્યારે તમારે જવાનું રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online ત્રણ મે બે હજાર પચીસથી આ ભરતીની એપ્લિકેશન શરૂ થઈ ગયેલી છે. લાસ્ટ ડેટની વાત કરીએ તો બે જૂન બે હજાર પચીસ તમે આ એપ્રેન્ટિસશીપ માટે એપ્લાય કરી શકો છો. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી મે મહિનાની પાંચ મોટી ભરતીઓની જાહેરાત. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.